எூத்தி ஒரு ரூபாய் சன்மான மாறி வருஷம் எங்கே சொன்னாலும் தங்கமாரி குறிப்பிட எல்லாம் கும்பலா உக்காந்து சம்மிய நாங்க

ઠડનક બોંદર ગામ બા આમાં આ ઓનક બોંદર ઠડનક બોંદર આ સામી ઇન્દ્રા સામી યે પોંટાડીલ ઉરે પાકા પોયીદુ પૂર માલ બર ઇરે ઉરે પાકા પોયીદુ લીલીને પોયીદુ આ સામી ઉરે પાકા યે સામી કનન ગરતવેડા மேல போச்சு மேலே கண்ணாடியே આમળા�લે મતરલે મતળા�઱હ આપળ જાળા�ચરરલા મસ઱ુમ જે જ્યાલ જાલા જાલાલ જેાલ જાલાલાલ જાલા�� � હાય હેલો હે યંગ દાસી અબડી ઈદુ ઓર વાસવોને પોટલ સામી ની કી બાર કે આ ઈદ કટુ ઉતકા હાય લે લે કેવા કાન નહી એ સામી અબડી પણડાટી સામી એંગે તા પોણન સાઈ પોટ પોટ ગર્યો કાંડે એય ઓને મારીયો તા કુદીલે વકીરો એને આડી માર્યે